તો ફાઇનલી મિત્રો, આપણા યુટ્યુબમાં પચાસ હજારની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
કરતા હું વિવેક ફન બે શબ્દ. આનો એક પ્રોબ્લેમ છે.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મોજ મને પાછો નવો વ્લોગ લઈને આપણે આવી ગયા છીએ અને તમારા બધાનો પહેલા તો દિલથી આભાર, કેમ કે આપણા યુટ્યુબમાં પચાસ કે ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. કાલ રાતે જ તે કમ્પ્લીટ થઈ ગઈ હતી. જો એની વ્લોગની તમને ક્લિપ બતાવી દઉં આના પછી. તો વ્લોગ આપણે પાછો નવો લઈને આવી ગયા છીએ અને આજે આપણે એક જગ્યાએ જવાનું, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો, તમને કહું. અત્યારે હું ને યુગભાઈ આવ્યા હતા ધ્રુવીનભાઈ પાસે બેસવા માટે. તો અત્યારે વાત કરતા કરતા મેં યુટ્યુબ ચેનલ ખોલી ને તો આપણા યુટ્યુબમાં પચાસ કે ની ફેમિલી કમ્પ્લીટ થવા જઈ રહી હતી. તમારા બધાનો આટલો સાથ અને સહકારથી આપણા યુટ્યુબમાં પચાસ હજાર થવા આવ્યા હતા. જો ઓગણપચાસ હજાર નવસો થઈ ગયા હતા. મને લાગે આજે અડધી કલાકમાં જ થઈ જશે પચાસ કે. Thank you આના માટે. આવો નવો સપોર્ટ ને પ્રેમ કરતા રહીજો. આપણો વિડીયો જોવો છો ને? શું વાત છે, લાઈક કરો ભાઈ.
યસ.
ભાઈ thank you, આવો નવો સપોર્ટ ને પ્રેમ કરતા રહીજો. બસ, Thank you.
તમારા વિડીયો બહુ જ ગમે.
ક્યાં નો પડીએ કે આ
તો ફાઇનલી મિત્રો, આપણા યુટ્યુબમાં પચાસ હજારની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. કાનબા
સ્ટારબક્સ માં આવે, સ્ટારબક્સ માં કેક કાપવા
ચાલ્યા Starbucks
ખાલી પચાસ હજાર થયા છે, પૈસા નથી આવતા એટલે
જવાનું હોય,
finally.
સ્ટારબક્સ નું આપણે માંડી વાર છે. પણ અત્યારે આપણે ચા પીવી હોય ને તો વી વાળી ચા પીવડાવી દઉં.
જવાનું જ છે. એ નાની વાત કરી નાખી.
Actually no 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 no,
આ ચીપ વસ્તુ અમે નથી પીતા. chip વસ્તુ નહીં, બહુ સસ્તી વસ્તુ નહીં.
તો મારે પીવી. હાલો,
નથી જવાનું.
તો નવા બૂટ આપણે કાઢી નાખ્યા છે. જો આજે આપણે પપ્પા અમદાવાદથી લાવ્યા જ હતા, તો આજે મુહૂર્ત કરી નાખી ને નવા બૂટનું. કેવા લાગે કમેન્ટ કરી દીજો. તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા. જો નવા બૂટ આપણે છઠાડી લીધા છે. કેવા લાગે? કમ્પ્લીટ લાગે ને? તો હાલો, અત્યારે આપણે જવાનું છે મમ્મીને ને બેનને લઈને અત્યારે જવાનું છે આપણે કાકાના ઘરે મૂકવા માટે. અને આપણે અગિયાર વાગે એક જગ્યાએ જવાનું, હું તમને હમણાં કહું. અત્યારે આપણે લાલા કાકાને એમના ઘરે આવી ગયા હતા.
હા,
આ જો બધા ધવલ કાકા, પપ્પા, સોમ કાકા. એ આ તો મોટી હસ્તી હો અમદાવાદની. ના ભાઈ, જો રાજી થઈ ગયા આયા એટલે. જોવેશ ને વિડીયો? એના ઘરે ગયો તો મને માથામાં બોલ માર્યો હતો. લાલા કાકા જો કરી બધા મહેમાન માટે નાસ્તો ની બધું કરી. તો હાલો ખાઈ લઈ, અલા ભરી દઈ. અબા લાઈક કરી નાખો એમ બોલી દો. લાઈક કરો, તમે બોલો. લાઈટ કરો, લાઈટ કરી નાખજો. અત્યારે જો હું ને ધવલ કાકા બે ગયા અહીંયા ચટણી ને એ બધું નાખવા માટે. એ ચટણી નાખે, હું મરચા નાખું. ડોકાચી મારી દો. હા બસ.
જો કરવું પડે.
કેવું લાગે આમ ગદગદિયા થાય અંદર?
થોડા થોડા એવું કરવું હે.
તો અત્યારે હું ને પ્રિયાંશભાઈ નીકળી ગયા છીએ અને અમારે જવાનું હતું. મેં તમને કીધું હતું ને ક્યાં જવાનું છે, તો જવાનું છે આપણે કોઠારી બાલ મંદિર સ્કૂલમાં. ત્યાં રિયુનિયનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એટલે કે પહેલાના જે વિદ્યાર્થી રહ્યા, અત્યારે જે જોબ ને એ બધું કરતા ને, તો એ બધા વિદ્યાર્થીઓને સ્નેહ મિલન રાખવામાં આવ્યું છે ટૂંકમાં. તો આપણને ત્યાં ચીફ ગેસ્ટ તરીકે આમંત્રિત કર્યા છે બધાએ.
તો બોલવાનું વાંધો ક્યાં પડે ખબર હે? સ્ટેજ ઉપર આપણે માઇક લઈને બોલવાનું છે અને એ તે થોડુંક નહીં, જાજુ બધું બોલવાનું, એટલે અહીંયા આપણને માતાજીને કઈ લાજ રાખી લેજો. બાકી આપણે બોલવાની હજી તમને ખબર જ છે, સ્ટેજ ફિયર આપણો હજી ગયો નથી, પણ જે થાય છે એ જોયું જશે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
એવી જ રીતે સુરેન્દ્રનગરનો એક જાણીતો ઇન્ફ્લુએન્સર જે યંગ એજમાં, એની નાની એજમાં આજે એક લાખ વ્યુઅર સુધી પોતાનું સ્થાન બનાવી ચૂક્યો છે. એફબી કો તમે, યુટ્યુબ કો અથવા તમે ઇન્સ્ટા કો, ધૂમ મચાવી રહ્યો છે. અત્યારે એને એના બ્લોગ તમે જુઓ, એને તમે જુઓ તો એક લાઈવ લાઈવ હોય ગમે ત્યારે અને એ ખૂબ મજા કરાવે છે. મેં welcome કરતા હું વિવેક ફન. આ વિવેક ફન છે જેના માટે હું એમ કહીશ કે એને નાની ઉંમરે મોટું નામ બનાવ્યું છે. ડ્રાયફ્રૂટનો પોતાનો બિઝનેસ છે અને બહુ વેલ સેટલ છે. પણ જ્યારે સી ઓર્કિડમાંથી બહાર નીકળે છે ને ત્યારે સુરેન્દ્રનગરને સાથે લઈને નીકળે છે. મારા ખ્યાલથી જે લોકો લોકલ છે એ લોકો કદાચ આને ફોલો નહીં કરતા હોય તો બોમ્બે વાળા, અમદાવાદ વાળા, સુરેન્દ્રનગર વાળા આને ફોલો કરજો, કારણ કે તમને તમે અમદાવાદ છો, તમે બોમ્બે છો, કદાચ તમને એની ગોસિપ કંઈ સાંભળવા નહીં મળે વોટ્સઅપમાં, પણ તમારે સુરેન્દ્રનગરની રિયાલિટી જાણવી હોય, સુરેન્દ્રનગરનું સારું શું વખણાય છે, શું બની છે, તો એના માટે તમારે અચૂક ફોલો કરવો પડશે વિવેક ફંડને. Thank you, thank you very much. Nigam, Vivek ફંડનું તું સ્વાગત કરશે એની ખબર નથી મને, એટલે વિવેક ફંડને એકવાર જોરદાર વિવેક ફંડ માટે તાલી થવી જોઈએ. તને અહીંયા આવીને કેવું લાગ્યું? આ બધાને જોયા તો તને એવું મન થાય છે કે મારે પણ મારા સ્કૂલ બે શબ્દ. આનો એક પ્રોબ્લેમ છે, જ્યારે એ બ્લોગ બનાવતો હોય ને અઢી વાગે સ્ક્રિપ્ટ લખતો હોય, બારથી અઢી એની સ્ક્રિપ્ટ ચાલતી હોય, પાછું અઢી વાગે શું હોય એટલે જાણ કરતી હું સૂતો. અત્યારે લોકોને ખ્યાલ આવે કે અઢી વાગે સાહેબ સૂતા, બધું સ્ક્રિપ્ટ લખીને પછી સ્ક્રિપ્ટ તૈયાર કરતો હોય, એ સ્ક્રિપ્ટ જે એની તૈયાર થતી હોય ને અને બોલતો હોય ને એકદમ કોન્ફિડન્સથી બોલતો હોય, પણ જ્યારે લોકો સામે ઉભા હોય ને ત્યારે કે મારા ટાંટિયા ધ્રુજે છે એવું બોલે, પગ નહીં ટાંટિયા ધ્રુજે છે. પણ મેં કીધું સાહેબ તારે આ જ કરવાનું છે કામ.
તો પહેલા તો બધા મજામાં ને? તો ખૂબ જ આનંદ થયો તમને બધાને જોઈને, કેમ કે જે લોકો અત્યારે પચીસ વર્ષ પહેલા જે સ્કૂલમાં ભણતા હતા તે આજે ફરીથી બધા ભેગા થયા, એટલે ખૂબ જ મજા આવતી છે, આવતી જ હોય ને બધાને. તો ખાસ કરીને કોઠારી બાલ મંદિર વિદ્યાલય સ્કૂલનો આભાર માનું છું કે જેમણે મને આવા સરસ મજાના પ્રોગ્રામમાં મને આમંત્રિત કર્યો, એ બદલ તમારા બધાનો, પ્રિન્સિપલ શ્રીઓનો બધાનો આભાર માનું છું. અને બાકી તો હજી એટલું બધું બોલતા હજી આવડતું નથી, હજી શીખવું, તમારે બધા જ શીખડાવવાનું છે. તો બધી જૂની યાદો તમને અત્યારે યાદ આવતી છે સ્કૂલ જોઈને કે પહેલા આપણે ભાઈબંધો સાથે શું મજા મજા મસ્તી કરતા હતા, ભાઈબંધો સાથે આપણે સ્કૂલની બંક કઈ રીતે મારવી, બહુ બધી મસ્તી કરી. મારી નથી, બંક જ છે, જ્યારે જવું ત્યારે એમ.
એવું? વાહ. ભાઈ ભાઈ, નાસ્તો કરવા વેલકમના ઢોસા ખાવાનું, પેપ્સી ખાવા સ્કૂલમાં જ તે એમ? શું વાત! ઓહો ભાઈ. અને સંજયભાઈ મને કીધું કે અમદાવાદથી ને મુંબઈથી સ્પેશિયલ આ પ્રોગ્રામ માટે આવ્યા છે, તો ખરેખર સાંભળીને આનંદ થયો કે આટલી વ્યસ્ત જીવનમાં તમે બધા એટલો ટાઈમ કાઢીને આવો છો, જવું પડે એ સાચો મિત્ર.
હા, એટલું બોલો, તમને ક્યાં લાગ્યું ભૂલ કરી? તમને ક્યાંય લાગ્યું ભૂલ કરી? આમ તો ગભરાઈ જાય. કીપ it up અને Vivek, really thank you very much, તે તારો ટાઈમ કાઢીને આવ્યો એટલા માટે thank you. અચ્છા, એ તાર ભાઈ તારા જેવું છે. બેસ બેસ બેસ. તું એક ગેસ્ટ તરીકે જ આવ્યો છું. તું આને હરેક હરેક વિન્ડો ઉપર જઈને કે હું અહીંયા ઊભી રહેતી હતી, ઊભો રહેતો તો સામે બધું દેખાતું હતું મને. એકવાર તમારે તમે જે અવાજ કર્યો હોય તમે બધું જ મિક્સ કરી નાખવા છે. વાહ.
અત્યારે હું એક પ્રોગ્રામમાં આવ્યો તો મેં તમને કીધું ને, અહીંયા અત્યારે આવ્યો હતો, તો અત્યારે જો બધું પતી ગયું હે, તો બધા અત્યારે બહાર આવ્યા ને અંદર બધાની ગેમો ચાલુ હે. તો આપણે બહાર આવ્યા ને બહાર આવીને જોયું તો આપણા રાજ કેટરર્સ અમિત કાકાનું જ તે રસોડું હતું. હાલી ગયું અત્યારે માર્કેટમાં, એક જ નામ હે, વન સાઈડ હે ભાઈ અત્યારે. હાલો ત્યારે એકાદ હોય ને ખવડાવી દો કંઈક. સાધનાબા આ સ્કૂલના શિક્ષક હતા, હે કેવું લાગે તમને બધા જૂના વિદ્યાર્થીઓને મળીને? મજા આવી?
કેટલું આનંદ નો આવી જાય.
મને જ ખબર નહોતી કે સાધનાબા આ સ્કૂલમાં છે.
રાજી રાજી થઈ ગઈ,
આ તો આવ્યો ને પછી મને ખબર પડી કે સાધનાબાઈ તે આ સ્કૂલમાં આવે.
રાજી રાજી થઈ ગઈ ને આ બધાને જોઈને કેટલો આનંદ આવી જાય કે આ બધાને આપણે જે રોપ્યું છે ને એ ઉગી નીકળ્યું યાર.
મજા આવી ભાઈ ભાઈ. અને જેને ના ખબર હોય ને તો હું કહી દઉં, મારા આરતી મામી રહ્યા ને એમના મમ્મી છે સાધનાબા.
હા હા.
તો ફાઇનલી મિત્રો આપણે પ્રોગ્રામ પતાવીને આપણે નીકળી ગયા ઘરે જવા માટે. અને પ્રોગ્રામ ખૂબ સરસ હતો, બહુ મજા આવી અને બધાએ ગેમ રમીને બહુ મજા આવી. અને મને અંદર જતા જ તે મને માઇક પકડાઈ દીધું હતું અને કેવું બોલ્યો તમે કમેન્ટ કરી દેજો, કેમ કે માઇક આવ્યા પછી હું શું બોલતો મને જ ના ખબર હોય, એટલે કમેન્ટ કરી દેજો કે બરોબર બોલ્યો તો કે નહોતો બોલ્યો. કેમ કે હું માઇક પકડું એટલે હાથ ધ્રુજવા માંડે, પગ ધ્રુજવા માંડે, શું બોલું કે ખબર જ ના પડે. પણ આપણે માતાજીએ લાજ રાખી, આપણે બોલી નાખ્યું છે. અને જમવાનું હતું, બધાએ બહુ કીધું કે જમીન જાઓ, અમિત કાકાને બધા એમ કીધું કે જમીન જાઓ, પણ મેં કીધું આપણે તે પછી સમજવું જોઈએ ને, બધે થોડીક ડીશ લઈને આપણે ઊભું રહી જવાય જમવા માટે. એટલે બધાને આવજો કહીને અત્યારે નીકળી ગયા હું પ્રિયાંશભાઈ ઘરે જવા માટે. અત્યારે દાદાના ઘરે આવી ગયા હતા, કેમ કે આપણે કોમેડી વિડીયો બનાવ્યો નથી હમણાંથી, તો અત્યારે એક વિડીયો બનાવવા આવી ગયા છે જો પતંગ નહીં લઈ.
આ હોય જગ્યાએ નહીં, હજી વિડીયો લેવાનો. ભાઈના ઘરે આવ્યા હતા તો જો આપણા મિત્રો બધા ભેગા થઈ ગયા. જોવો હો ને વિડીયો બધા, જોરથી હાથો પાડો. તો આ પતંગ તો લાવો મારા હાટે. ઈ નહીં આપવું, ઈ નહીં આપવું. વિડીયો જોવી ઈ બરોબર, લાઈક કરી, બાકી પતંગ નહીં મળે. શું કેવું? ભલે ત્યારે. તો બીજા ભાઈબંધ આવી ગયા આપણને માટે પાંચસો રૂપિયા નોટ લઈને આવ્યા. શું કે પતંગ સગાવા? હાલો, મને લૂંટવાની મજા આવે પતંગ સગાવા કરતા. આ ભાઈબંધ મારા હાથે પાંચસો નોટ લઈને આવ્યા. લાવો. ખોટી છે એ હું નહોતું કહેવાનું ક્યાં હવે. હા બસ. તો અત્યારે બાબુને ને બા દાદાને ને મમ્મીને લઈને આપણે નીકળી ગયા જયેશ કાકા માટે આપણે છોકરી જોવા માટે, કેમ કે સવારમાં એ લોકો આવ્યા હતા કાકાના ઘરે અને અત્યારે આપણે એમના ઘરે જઈશું જોવા માટે. તો કન્ટિન્યુ જો આપણે અત્યારે દાળમિલ પહોંચી ગયા છીએ. અત્યારે આપણે યશભાઈના ઘરે આવી ગયા હતા અને જો આ બધા આપણા વિડીયો જો જોવો ને, જો એમને જોરદાર પતંગની દુકાન કરી છે. બે ત્રણ લઈ લઈએ ને આપણે દઈશું ને. જો આપણું તો થઈ ગયું પતંગનું. ભાઈ ભાઈ thank you, આવો નવો સપોર્ટ ને પ્રેમ કરતા રહીજો. ભલે ત્યારે ચાલો. હા, જૈનમભાઈ મળી ગયા છે, હાથમાં વાગ્યું છે તોય હજી બહાર આંટા મારે અને હવે ટૂંક સમયમાં લગ્ન આવે છે તોય આંટા મારે છે. હે ને કેવું આમ કેવું ફિલિંગ કેવું આમ લગ્ન આવે? રાજા જેવી. રાજા જેવી. ભાઈ રાજા જ નહીં રે લગ્ન થઈ જાય એટલે.
ના, રાજા જ રહેવાનું આપણે. બે જણા બે બાકી આપણે બધા.
ક્રિશા મજામાં? કેમ છે? મેઘા મામી મજામાં?
મજામાં મજામાં.
કેવું તમને સુરેન્દ્રનગર આવીને કેવું મજા આવે છે કે નથી મજા આવતી?
બહુ મજા આવે છે. મમ્મીના ઘરે કોને મજા ન આવે?
હા એ વાત સાચી. ચાલો તો આપણે ઉપર જતા, બધા ઉપર ગયા અત્યારે. તો અત્યારે બેઠા એ જયેશ કાકા જો કેવા શાંતિથી બેઠા છે. એકવાર અરે એમ થાય મારા માટે કે આજે તો આવી ગયા હતા વિવેકભાઈ. બોલો બોલો,
બોલે હવે બોલે જ ના.
વિડીયો ચાલુ કર્યો ને તો શરમાઈ ગયા. બાકી અત્યારે એમ કહેતા હતા કે જો વિવેકભાઈ આવી ગયા આજે આયા ને અમારા પછી વિડીયો ઉતાર્યા ને એવું બધું બોલતા હતા. જો જોવો છો ને વિડીયો? ભાઈ ભાઈ ત્યારે આવો નવો સપોર્ટ કરતા રહીજો.
આદરજી.
કેમ છે ભાઈ મજામાં? લાઈક કરો કે નથી કરતા?
એટલે હોય જ ને, તમને તમને ના પડે, તમારી તો લાઈટ ફૂલ હોય.
તો વાંધો નહીં. ભાઈ ભાઈ આવો નવો સપોર્ટ કરતા રહીજો. Thank you ભાઈ. ભાઈ તો આ વિડીયો આવી ગયો તમારો, જોઈશું ને હવે?
હો,
કરી નાખો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો.
ભાઈ ભાઈ આવો નવો સપોર્ટ કરતા રહીજો. શું નામ હે?
આમ જો તો
સુઝુ.
સુજુ, એ સુજુ, સુજુ હાલ તો, એ સુજુ હાલ તો, સુજુ
હા
જબરું હો બાકી.
શાંત છે મારી જેમ. આવું છે ને જેમ દાંત કાઢો, શાંત જ છે મારી જેમ. એ રેવા દેજો. તો ફાઇનલી હવે નીકળી જઈએ ઘરે જવા માટે. જો બધા મહેમાન ને બધા હવે નીકળ્યા ઘરે જવા માટે. હાલો આવજો, મળી, જય માતાજી. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ટાટા ટાટા. હાલો વિવેક મામા આવજો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ ને આજનો દિવસ બહુ દોડા દોડી વાળો રહ્યો છે, તમને ખબર જ છે. અડધું તો મેં વ્લોગમાં લીધું જ નથી, કેમ કે અમુક જગ્યાએ બધા પછી મહેમાનની બધા હતા એટલે આમ થોડોક વિડીયો ઉતારતા શરમમાં આવે ને એટલે. તો ઘણા બધા આપણને આપણા મિત્રો ભેગા થઈ ગયા આજના દિવસમાં. બસ ત્યારે આવો નવો સપોર્ટને પ્રેમ કરતા રહેજો ને તમારા નાના ભાઈને બોલાવતા રહેજો આવી રીતે. તો હવે દીવા કરી લઈ માતાજીને. તો મસ્ત હાથ પગ ધોઈને માતાજીને દીવા કરી લઉં. થઈ ગઈ ગયો. હા તો આ દેવ્યાંશી બેન, અલા હા, તો આ દેવાંશી બેન જો કે આ ગેમ લઈને આવ્યા હતા. ગેમનું નામ શું છે?
મિકાડો.
હા, ઇંગ્લિશમાં મિકા, શું નામ?
મિકાડો.
મિકાડો. હા, કે આ ગેમ હે, આમ જો આમ પાડવાની, પછી આમ જેટલી છૂટી હોય ને એક એક લે લે કરવાની. જો આ હલી ગઈ ને તો આઉટ, તો પછી બીજાનો વારો. હલી ગઈ, પહેલી વારમાં જ હલી ગઈ. હવે જો હું જીતું જો, આપણે બધી ગેમમાં માહિરી.
ગણીન ચાર આવી.
હા, કઈ? નિકાડો, નિકા, હા મિકાડો, હા એ બધું.
મિકાડો મિકાડો. ગણીન ચાર આવી, ગણીન ચાર આવી.
હાલો રમવામાં ધ્યાન દો. હાલો જાસવી બેન આવી ગયા હે, મામાના ઘરેથી આવી.
આની વારી છે.
કેટલા દિવસ પછી આવી તું? તો જાસવી વીસ દિવસ પછી જાસવી બેન આયા હે આપણા ઘરે. જો ફાઇનલી મિત્રો આપણે જમીને બેસી ગયા હતા આપણા વિડીયોની સ્ક્રિપ્ટ લખવા માટે. તો સ્ક્રિપ્ટ જો ત્રણ પેજની આપણે લખી નાખી આપણા વિડીયોની. તો એમાં થયું હતું એવું શું કે હું આ મારા આ બીજા ફોનમાંથી હું યુટ્યુબ જોતો હતો અને આ ફોન રહ્યો ને એ ચાર્જિંગમાં મૂક્યો હતો. તો ફોનમાં વિડીયો જોતા જોતા મને ઊંઘ આવી ગઈ, ખબર જ ના પડી કે ક્યારે સૂઈ ગયો. તો મમ્મી જગાડવા આવ્યા, પછી મેં મોઢું ધોયું અને જમવા બેઠો અને જમીને અત્યારે જો સ્ક્રિપ્ટ લખવા બેસી ગયો. કેમ કે ઊંઘ આવે કે ના આવે પણ મારે આ મિની વ્લોગ તો એડિટ કરવો જ પડશે. આજનો તો તોય સ્કીપ થઈ ગયો હતો, એટલે આજે એ આઈડીમાં મૂકવા માટે મેં એક હાઇલાઇટ તો મારા પેન્ડિંગમાં હતી, હાઇલાઇટ મેં અપલોડ કરી દીધી. અને વિવેક ફોનવાળા આઈડીમાં મેં ફટાફટ સાંજે આવ્યો અને ફટાફટ મેં એને કોમેડી રીલ્સ બનાવી, રીલ્સ બનાવીને તેને એડિટિંગ કરીને તરત અપલોડ કરી દીધી. પણ કહેવાય ને ફટાફટ બનાવેલી વસ્તુ ઉપડે તે નાય ઉપડે. તો હવે બધું તમારા ઉપર છે, ઉપડી જાય તો સારું લેખે લાગ્યું કહેવાય. બાકી તો કન્ટેન્ટ કાલ બીજું એકાદો વિચારીને આપણે એકાદો વિડીયો બનાવશી. તો અત્યારે આપણે આનું અત્યારે મિની વ્લોગ પતાવવાના છે અને આજે પાછો મેં મોટો વ્લોગ એ બનાવ્યો એટલે એ એડિટ કરવાનો. તો આવું છે, બધી કોરથી હવે લડવા જઈએ ને તો ભેગું નહીં થતું, પણ તમે બધાનો સાથ અને સહકાર મળે છે ને એટલે ભેગું થઈ જાય અને માતાજીની દયાથી આપણે બધું ભેગું થઈ જાય. તો હાલો ફટાફટ હું રેકોર્ડિંગ કરી નાખું, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને લાઇક ના કરી તો કરી નાખજો હો.